એક દિવસ ભગવાન જંગલમાં બધા પ્રાણીઓને મળવા આવ્યા. બધા પ્રાણીઓ ખુશીથી ભેગા થયા. તેઓએ એક કાર્યક્રમ કરવાનું નક્કી કર્યું. ભગવાને આસન પર બેઠા પછી દરેક પ્રાણી પોતાની કુશળતા બતાવવા મંચ ઉપર આવ્યા. સિંહ એવા બળથી ગરજ્યો કે ઝાડ ધ્રુજવા લાગ્યા. વાંદર ઝાડની ડાળી પકડી ઝડપથી ઝૂલ્યો. હાથીએ જોરથી તેના પગ પહાડ્યા કે જમીન ધ્રુજવા માંડી. આટલા બધા પરાક્રમો છતાં ભગવાન હસ્યા નહીં. તેમને માત્ર શાંતિથી જોયું. છેવટે નાનો કાચબો સામે આવ્યો. તેને જોઈને બીજા બધા પ્રાણીઓ હસી પડ્યા, આ નાનો કાચબો શું કરી શકવાનો છે? બધા તેની મજાક કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે અહીં આપણી કુશળતા બતાવવાની છે, તારી પાસે એવું કંઈ છે જ નહીં જે ભગવાનને પ્રભાવિત કરે. તેઓએ સડેલા ફળ કાચબા પર ફેંકવાનું શરૂ કર્યું. કાચબાએ કશું કહ્યું નહીં, માત્ર તેની પીઠના કવચમાં પોતાના હાથ, મોઢું અને પગને સંતાડી દીધા અને શાંતિથી રાહ જોતો મંચ ઉપર બેઠો. આ જોઈને ભગવાન હસી પડ્યા અને કાચબાને પ્રોત્સાહિત કરવા તાળીઓ પાડવા લાગ્યા. અન્ય પ્રાણીઓ આ જોઈ આશ્ચર્યચકિત થયા કે આ નાના કાચબાથી ભગવાન કેમ પ્રભાવિત થયા. ભગવાને સમજાવ્યું કે કાચબાએ પોતાના મન અને વિચારોના આવેગને નિયંત્રણમાં રાખવાની મહત્વની વાત પોતાની કૃતિથી યાદ કરાવી, તેથી હું ખુશ થયો. જ્યારે તેના પર હુમલો કરવામાં આવ્યો ત્યારે તેણે કોઈ પ્રતિકાર કર્યો નહીં, આમ તે સ્થિરબુદ્ધિ સ્થિતપ્રજ્ઞતાનું પ્રતીક છે. કાચબાની જેમ આપણે પણ યોગ્ય સમયે આપણા મન, વિચાર અને ઈચ્છાઓ પર નિયંત્રણ રાખીને જીવનમાં ઉદ્ભવતી મુશ્કેલ પરિસ્થિતિનો પણ સામનો કરી શકવા સક્ષમ બની શકીએ.